બાળ દોસ્તો, આપણે પ્રકરણ નવ સંમેય સંખ્યાઓમાં સંમેય સંખ્યાઓના આગળના વિડીયોમાં સંમેય સંખ્યાઓ વિશે ખ્યાલ મેળવ્યો. સાથે સાથે સમાન સંમેય સંખ્યાઓ, ધન અને ઋણ સંમેય સંખ્યાઓ તથા સંમેય સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરતા પણ શીખ્યા. આપણે સંમેય સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવતા પણ શીખ્યા. આજે આપણે સંમેય સંખ્યાઓની સરખામણી કરતા શીખીશું. બાળ દોસ્તો, આપણે ધોરણ છમાં અપૂર્ણાંક સંખ્યાઓની સરખામણી કરતા શીખ્યા તથા આપણને પૂર્ણાંક સંખ્યાઓની સરખામણી કરતા પણ આવડે છે. આપણને જો સંખ્યા રેખાનો અભ્યાસ કરીએ તો આપણને ખબર છે કે શૂન્યની જમણી બાજુએ બધી જ ધન સંખ્યાઓ આવેલી હોય છે, શૂન્યની ડાબી બાજુએ બધી જ ઋણ સંખ્યાઓ આવેલી હોય છે. આ બાજુ ધન સંખ્યાઓ, આ બાજુ ઋણ સંખ્યાઓ. આપણને ખબર છે જેમ જેમ સંખ્યા રેખા પર જમણી તરફ આગળ વધો એમ સંખ્યાનું મૂલ્ય વધે છે અને જેવી રીતે જેમ જેમ તમે ડાબી બાજુએ ચાલો તેમ સંખ્યાનું મૂલ્ય ઘટે છે. આ સંખ્યા રેખા પરથી આપણે સંખ્યાની સરખામણી કરતા હોઈએ છીએ. તો અહીંયા આપણે આજે સંમેય સંખ્યાઓની સરખામણી વિશે જોઈએ. મિત્રો, આપણે અગાઉ પૂર્ણાંકો અપૂર્ણાંકોની સરખામણી કરી છે. આપણને ખ્યાલ જ છે કે ઋણ પૂર્ણાંકો કે ઋણ અપૂર્ણાંકો એ શૂન્યથી નાના છે, જ્યારે ધન અપૂર્ણાંક છે, જે આપણે હમણાં જ સંખ્યા રેખા પર જોયું કે ધન પૂર્ણાંકો અથવા તો ધન અપૂર્ણાંકો છે એ હંમેશા શૂન્યથી મોટા હોય છે. સાથે સાથે તેઓ ઋણ પૂર્ણાંક અને ઋણ અપૂર્ણાંકથી પણ મોટા છે. ધન પૂર્ણાંક છે એ શૂન્ય, ધન અપૂર્ણાંક સોરી ધન પૂર્ણાંક અને ધન અપૂર્ણાંક છે એ શૂન્ય અને ઋણ પૂર્ણાંક તથા ઋણ અપૂર્ણાંકથી મોટા છે. તો અહીંયા આપણે બે સંમેય સંખ્યાઓની સરખામણી કેવી રીતે કરીએ એ શીખીએ. ઉદાહરણ તરીકે એક ઉદાહરણ લઈએ, બેના છેદમાં ત્રણ અને પાંચના પાંચના છેદમાં સાત.
હવે બે એક સંખ્યા છે બેના છેદમાં ત્રણ, એક છે આપણી પાસે પાંચના છેદમાં સાત. હવે આ બંને સંખ્યાની સરખામણી કરવા માટે સૌપ્રથમ આપણે એને સમછેદી બનાવવી પડશે, એટલે કે બંનેનો છેદ સરખો હોવો જોઈએ. તો આપણે એનો લસા લઈશું. આપણને ખબર છે કે ત્રણ અને સાત એનો લસા લેવો હોય તો ત્રણ એકા ત્રણ અને સાત એમના એમ, સાત એકા સાત, તો સાત તેરી એકવીસ, એટલે બંનેનો ગુણાકાર શું કેટલો થશે? એકવીસ. અથવા તો જો આપણને લસા ના લેવો હોય તો બેના છેદમાં ત્રણ છે અને પાંચના છેદમાં સાત છે, તો આ સાતનો આ બંને સાથે ગુણાકાર, આ ત્રણ છે એનો આ બંને સાથે ગુણાકાર કરીએ અને આપણને જવાબ મળશે. તો સાત દુ ચૌદના છેદમાં એકવીસ, પાંચ તેરી પંદરના છેદમાં એકવીસ. હવે જ્યારે બંનેના છેદ સરખા થઈ ગયા છે તો જે સંખ્યાનો અંશ મોટો હશે એ સંખ્યા મોટી થશે. તો ચૌદના છેદમાં એકવીસ મતલબ કે બેના છેદમાં ત્રણ, એના કરતાં પાંચના છેદમાં સાત એ મોટી થઈ ગઈ. આ વાત હતી બંને ધન સમય સંખ્યાઓની. હવે જ્યારે બે સંખ્યા છે અને બંને સંખ્યાઓ ઋણ છે ત્યારે તેની સરખામણી કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખીએ એ જોઈએ. હવે આપણને ખબર છે જ્યારે એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકની સરખામણી કરતા હોય ત્યારે હંમેશા ધન પૂર્ણાંક મોટો હોય છે. જ્યારે બે ઋણ પૂર્ણાંકોની સરખામણી કરતા હોય ઓછા બે ઓછા પાંચ, ત્યારે આપણને ખબર છે જે નાનો ઋણ પૂર્ણાંક છે એ મોટો હોય છે. તો અહીંયા પણ અપૂર્ણાંકમાં પણ આ બાબત લાગુ પડે છે. ચલો જોઈએ, એક ઉદાહરણ લઈએ. ઓછા એકના છેદમાં બે, ઓછા એકના છેદમાં ત્રણ. હવે અથવા તો ઓછા એકના છેદમાં બે, ઓછા એકના છેદમાં ત્રણ. અહીંયા પહેલાં એને છમ સમછેદી બનાવવા માટે આપણે પ્રયાસ કરીએ. તો ડાયરેક્ટ તમે એને સંખ્યા રેખા પર નિરૂપણ કરીને પણ એનું પેલું કરી શકો છો, પરંતુ આપણે એનો છેદ સરખો કરી લઈએ. ત્રણ દુ છ, બંનેનો બે અને ત્રણનો લસા થાય તો એક ઓછા એકના છેદમાં બે હોય અને ઓછા એકના છેદમાં ત્રણ છે, તો ગુણ્યા ત્રણ અને આના ગુણ્યા બે, તો ત્રણ એકા ત્રણ એટલે ઓછા ત્રણના છેદમાં છ અને ઓછા બેના છેદમાં છ થાય છે. હવે અહીંયા જુઓ, બંનેનો છેદ સરખો છે, તો હમણાં જ આપણે જોયું કે જે પૂર્ણાંક જો બંને ઋણ હોય તો જે પૂર્ણાંક નાનો હશે એની કિંમત અહીંયા મોટી હશે. તો ઓછા બેના છેદમાં છ છે એ ઓછા ત્રણના છેદમાં છ કરતાં મોટો થશે. આવી રીતે સંખ્યા રેખા પર જો આપણે હોય તો જે સંખ્યા ડાબી બાજુ હશે એ જમણી બાજુની સંખ્યા કરતાં હંમેશા નાની હશે. બરાબર છે? હવે અહીંયા સરખામણી કરતી અહીંયા અમુક ધન પૂર્ણાંકો અને ઋણ પૂર્ણાંકો આપેલા છે જેની સરખામણી છે. હમણાં આપણે વાત કરીએ જ છે કે જો ધન બે ધન પૂર્ણાંકોની સરખામણી થતી હોય તો જે સંખ્યા રેખા પર જમણી બાજુ હશે એ હંમેશા મોટા હશે, જે ડાબી બાજુ હશે એ નાના હશે. એવી જ રીતે જો બે ઋણ પૂર્ણાંકોની સરખામણી કરો તો બે ઓલા ઋણ પૂર્ણાંકોમાં જે જમણી બાજુ એ સંખ્યા રેખા પર આવશે એ ના મોટી હશે અને ડાબી બાજુ આવશે એ નાની હશે. હવે આ ઉદાહરણો પરથી આપણને ખ્યાલ આવે છે કે બે ઋણ સંમેય સંખ્યાઓની સરખામણી કરવી હોય તો બીજી રીત આપણે એ પણ કરી શકીએ કે ઉદાહરણ તરીકે અહીંયા એક દાખલો છે, ઓછા એકના છેદમાં ત્રણ ઓછા એકના છેદમાં બે જે આપણે કર્યો, એને સૌપ્રથમ તો આપણે શું કરી દેવાનું કે ઋણ નિશાનો નિશાનીઓ વગર આપણે એને સરખામણી કરીએ. તો નિશાની વગર આપણે જોઈએ તો કે એકના છેદમાં બે છે એ એકના છેદમાં ત્રણ કરતાં મોટા છે. પછી આપણે એને નિશાનીઓ મૂકવી હોય તો એની જે મોટાની નિશાની છે એને પણ ઉલટાવી નાખવાની, તો એ જ પરિણામ મળશે. અહીંયા ઘણા ઉદાહરણ આપેલા છે. ધારો કે ઉદાહરણ એક, ઓછા ત્રણના છેદમાં પાંચ ઓછા બેના છેદમાં સાત. તો સૌપ્રથમ એની સરખામણી કરવા માટે આપણે એનો લસા લઈ છેદ સરખો કરીશું. લસા લેવા માટે આપણે ત્રણના છેદમાં પાંચ છે એને સાત સાથે ગુણાકાર કરીશું અને બેના છેદમાં સાત છે એને પાંચ સાથે ગુણાકાર કરીશું. બરાબર છે? આ જે પદ્ધતિની વાત કરી એનું જ અહીંયા ઉદાહરણ આપીને સમજૂતી આપીએ છીએ. હવે અહીંયા આપણને બે સંખ્યા મળે છે, એટલે કે એકવીસના છેદમાં પાંત્રીસ છે અને દસના છેદમાં પાંત્રીસની કમ્પેર કરીએ તો બંને ધન સંખ્યા છે એટલે આ સંખ્યા મોટી થાય છે. બરાબર છે? અહીંયા જો સરખામણી કરવા માટે આ બંનેની શું કરી નાખ્યું છે, ઋણની નિશાની જવા દીધી છે. હવે ઋણની નિશાની સાથે જ જો એને સરખાવવી હોય તો અહીંયા ત્રણના છેદમાં પાંચ મોટા હતા એની જગ્યાએ અહીંયા ઓછા બેના છેદમાં સાત મોટા થઈ જાય છે, કારણ કે એ કેવા છે, ઋણ છે. અહીંયા જો આપણે વાત કરીએ કે એકવીસના છેદમાં પાંત્રીસ છે, ફરીથી એકવાર એકવીસના છેદમાં પાંત્રીસ છે અને અહીંયા દસના છેદમાં પાંત્રીસ છે. જો બંનેની આગળ ઋણની નિશાની હોય, બંનેના છેદ સરખા હોય, તો હમણાં જ આપણે વાત કરી કે નાની સંખ્યાનું મૂલ્ય વધુ હોય છે, બરાબર છે? તો બેના છેદ ઓછા બેના છેદમાં સાત છે એ ઓછા ત્રણના છેદમાં પાંચ કરતાં મોટી સંખ્યા ગણાશે. આવી રીતે આપણે કોઈ પણ બે ઋણ સંમેય સંખ્યા અથવા તો ઋણ અને ધન સંમેય સંખ્યા અથવા તો કોઈ પણ બીજી બે સંમેય સંખ્યાની સરખામણી કરી શકીએ છીએ. મિત્રો, ખાસ એ વસ્તુ યાદ રાખવી કે જ્યારે કોઈ પણ બે સંમેય સંખ્યાની સરખામણી કરવી હોય તો સૌપ્રથમ એને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી તેને સમછેદી બનાવી નાખવાના, એટલે તમે એની સરખામણી કરવામાં સહેલાઈ પડશે. અસ્તુ.